નવરાત્રી પહેલા અમદાવાદ મહાપાલિકાના મેદાનોમાં આયોજનને લઈને વિવાદ ઉભો થયો છે. મહાપાલિકાના મેદાનોમાં ગરબાના આયોજન સામે હાઈકોર્ટમાં અરજી થઈ છે અને સ્ટેન્ડિંગ કમિટીના નિયમ વિરુદ્ધ નવરાત્રીના આયોજન માટે ગ્રાઉન્ડ અપાયાનો આરોપ લાગી રહ્યો છે. એસ્ટેટ વિભાગના સર્ક્યુલરનું ઉલ્લંઘન કરીને ગ્રાઉન્ડ અપાયા છે, અરજદારે આ આરોપ લગાવ્યો છે. નિયમ મુજબ એએમસીના મેદાન પર આયોજન કરવા બે મહિના પહેલા અરજી કરવી પડે છે. એકથી વધુ અરજી મળે તો હરાજી કરી શકે છે. કહ્યું કે અમે કાંકરિયાના ફૂટબોલ ગ્રાઉન્ડ સહિત બે મેદાન માટે અરજી કરી હતી. સ્ટેન્ડિંગ કમિટીએ હરાજી વિના અન્ય વ્યક્તિને એ ગ્રાઉન્ડ આપી દીધા. તો એક ઓક્ટોબરના રોજ વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે.
નવરાત્રી દરમિયાન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં વિવિધ પાર્ટી પ્લોટો, ક્લબો દ્વારા નવરાત્રીનું આયોજન કરવામાં આવે છે. એમાં ફૂડ સ્ટોલ પણ ઘણી જગ્યાએ લગાવવામાં આવે છે. એ ફૂડ સ્ટોલ માટે કોર્પોરેશન દ્વારા ફરજિયાત લાયસન્સ લેવા માટેનો સૂચના આપવામાં આવી છે અને આ લાયસન્સ ઓનલાઈન અરજી કરવાની રહેશે. જે પણ નાગરિકો નાગરિકોની સુખાકારી માટે ફૂડ સારું મળે એ માટે કોર્પોરેશન દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે અને દરેક સ્ટોલ ધારક લાયસન્સ લેવું ફરજિયાત છે. અને આ દરમિયાન વિવિધ સ્ટોલોની ચેકિંગ પણ કરવામાં આવશે અને એ દરમિયાન જો અખાદ્ય પદાર્થ કે યોગ્ય વસ્તુ નહીં મળે તો તેની સામે નિયમોનુસારની કાર્યવાહી કરવામાં આવશે અને દરેક સ્ટોલ ધારકે ફરજિયાત ફૂડનું લાયસન્સ લેવાનું રહેશે.
રાજકોટમાં પંદર જેટલા ગરબા આયોજકોએ ફાયર વિભાગમાં મંજૂરી માટે અરજી કરી છે. તો ગરબા આયોજકોને મંજૂરી અંગે ચીફ ફાયર ઓફિસર અમિત દવે પ્રતિક્રિયા આપતા કહ્યું કે રાજ્ય સરકારની ગાઈડલાઈન પ્રમાણે ગરબાની મંજૂરી અપાશે. જો આયોજક પાસે તમામ ડોક્યુમેન્ટ હશે તો ફાયર એનઓસીની જરૂર નહીં પડે. સાથે તેમણે એ પણ કહ્યું કે હાલ રાજકોટ ફાયર વિભાગમાં કર્મચારીની ઘટ છે. એક દિવસ માટે ગરબાનું આયોજન કરનારા લોકોએ પણ મંજૂરી તો લેવી જ પડશે.
રાજકોટ મહાનગરપાલિકામાં ફાયર બ્રિગેડ શાખામાં આપણે કુલ જુદા જુદા ફાયર સ્ટેશનો ઉપર પંદર ડિક્લેરેશન આવેલા છે. ડિક્લેરેશનની અંદર ફાયર સેફ્ટીના જે બધા સાધનો રાખવાના છે એની સર્ટિફિકેટ, પછી સોગંદનામું અને સરકારની ગાઈડલાઈન પ્રમાણેના બધા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ હોય તો આપણે એમને ઇનવર્ડ કરી આપીએ છીએ.
એટલે એમાં મંજૂરી મળી જાય છે પછી?
હા, એટલે એ વન ટાઈપ ઓફ એક મંજૂરી જ છે, બરાબર. એની અંદર દરેક જે રાસ ગરબાના આયોજન છે એમાં એબીસી ટાઈપના ફાયર એક્સટિંગ્યુશર, સીઓ ટુ ટાઈપના ફાયર એક્સટિંગ્યુશર, પછી રેતીની ડોલ છે, પછી પાણીના બેરલ છે, એ બધું જે પ્રાથમિક જરૂરિયાતો છે ફાયર સેફ્ટીને લગત એ બધી હોય એટલે એ ડિક્લેરેશન અમે માન્ય રાખીએ છીએ. ના, ડિક્લેરેશન છે એટલે એને એનઓસીની જરૂર નથી, એ વન ટાઈપ ઓફ એનઓસી જ થઈ ગયું.
સાહેબ, હજુ પણ ઘણા બધા welcome Navratri, એક દિવસની જે નવરાત્રી હોય, બાય બાય નવરાત્રી, તો આ લોકો જે આયોજકો છે એમને પણ આ લાગુ પડશે નિયમો બધા?
હા, નિયમો તો બધાને લાગુ પડે છે, એટલે એ ડિક્લેરેશન એમને આપી અને ત્યાર પછી જે એમને આયોજન કરે તો એ બેટર છે.